હેલો મિત્રો, કેમ હો બધાય? અટાણ જો વાગ્યા હે નવ. તમે બધાય કેમ હો? મજામાં જીવો? અમે એકદમ મજામાં હે. નાસ્તો પાણી કરી લીધો હે. નવ વાગી ગયા હે. ઓલા ઘરમાં ઓલે છોકરી ઉત્યું હે બે, અને મેં કર્યા હે ધુંજારા. તો બધો સામાન જો બારોબાર કાઢ્યો હે. આ બધું મારે અટાણે છે ને ધોવાનું છે. હું છે ને ધીમે ધીમે બોલું હું, કેમ કે મારી ટાબરિયું ઓલા ઘરમાં હુત્યું હે બે. તો હું કોઈ હુત્યું ને તો હું હે ને મારું કામ કરી નાખું. આજે આપણે હે ને કામનું કામ કરી નાખીએ તો કામ પતે. ને ઓલા ઘરમાં હે ને બેનું હુત્યું હે બે. જો અટાણે સાડા નવ વાગ્યા હે. સોરી, હું બોલી હતી કે નવ વાગ્યા. ઘરમાં ધુંજારા, ઠામડા બધા બાર બાર કાઢી અને વિછરવાના હે. રસોડું ધોવાનું છે, પાછા ઠામ બધા ગોઠવવાના હે. એટલે આજે મારો વિડીયો થોડોક ઝીણકો કાંઈ હે, ટપુકડો કાંઈ હે. તો હાલો આપણે કામ કરી નાખીએ ફટાફટ. પાછા આપણે મળીએ થોડી વારમાં. Bye bye. જો અગિયાર વાગી ગયા હે ને આ છોકરી ઉઠી ગયું હે. ને તું બા ખાય છે? તું બા હે ને સફરજન ખાય હે. સફરજનનું જ્યુસ કરી દીધું ને તો એને આહાના બેઠી બેઠી ખવડાવે હે. ને આહાનાને આજે નાસ્તો નથી જડ્યો. એને હે ને સફરજન ખાવું હતું ને તો એને એક સફરજન મોરીને ખાઈ લીધું. ખાઈ ગઈ કે અધૂરા મૂકી દીધા? હે હાલો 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 હાલો, બોલ હેરકું બોલ.
થાળીમાં જોયા છે.
હે
યકીન ન થતું તો થાળીમાં જોયા.
હા, વિશ્વાસ ન આવતો હોય તો થાળીમાં જોઈએ. થાળી મારે આડે નતા આવી, નકર તો મારી કે આ
એ મારી મમ્મી બેન હુરા જાતી હતી ને એ મમ્મી બોલી કે બેન વાહના હુરાવા જાઉં.
ભૂલાઈ જાય કંઈક કંઈક છે ને. તુબાને આહાના થઈ જાય, આહાનાને તુબા થઈ જાય, ભૂલાઈ જાય. છોકરીનું નામ ભૂલાઈ જાય લે. હા, આડી તુબાને નો મેં આહાના કહી દીધું. ને મારું કામ જો ક્યાં પૂગ્યું હે, હજી એમની બધું ઉડ્યું હે, ઉડે હે, ઉડ્યું હે કામ.
વિડિયો કયું નામ નામ જ રાખે.
જો રોહડું સાફ કર્યું હે, આ પાડી બધી હે ને ધોઈ નાખી હે ને ઉપર હે ને સાપા રાખી દીધા હે. તો હવે હે ને શીકણું ન થાય એવા હાટું. અટાણા ઘણી ઘણીનું મરી ગઈ. આ દિવાલે જ આખી હે ને ડેટવાળું પોતું મારી દીધું.
મમ્મી, તું બાબા કે
હા હા, ઘડિયા હોય શું તું બાબર કે એને વળી શું કામ પડ્યું? બોલો, વ્લોગ ઉતારવો. હાલો ભાઈ, તુબાને વ્લોગ ઉતારવો. હાલો, કેમ છો? આમાં તુબા શું કરે? તુબા સફરજન ખાય.
આમ કરતો તું બા. મમ્મી, તું બા આમ જ કરે.
તુબા આમ કરતા આમ. હા હા, નથી કરવું, નથી કરવું, નથી કરવું, હા નથી કરવું, બસ. એ અગના માલે ચકુનો મમ દે બેન ને મમ દે. એ અબુ, એમ નો દેવાય ના. હા ને મોઢામાં નો આવે, આમ દેવાય. અબુ, એ ચકુનો તો મમ ખાય, પેલું તો મમ ખાય. મમ્મા મમ્મા, કેવું છે દૂધ? કેવું છે? મીઠું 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 મીઠું. ન્યા બે નો ખવડાવે, સામે બેન ખવડાવે ગંડી. તો જો મેં હે ને રોહડું ધોઈ નાખ્યું હે, પિંજરું મેં ધોઈ નાખ્યું હે, પિંજરું ચોંટાડી દીધું હે ને હવે એમાં ઠામડા ગોઠવવાના હે.
તું આજે બેઠી રહી એટલે.
ચાલો
મમ્મા, લાવ
હાજી વાર હે, જ્યારે પછી તું ગોઠવાઈ જાય. તો આ ધો સવારમાં ઉઠીને પહેલા જ મેં ધોઈ નાખ્યું હતું કે તડકો નીકળે ને તો તપી જાય. ને આ બધી પાણીમાં બધીમાં હે ને ગેટ વાળું પોતું મારી દીધું હે મેં. હવે મારે હે ને તું બહાર રહેતી નથી ને એનું કામ હજી બાકી છે, હજી ધોવાનું છે. આ ઉપરની છત આખી ધોઈ નાખી અમે. બધીમાં ડેટ વાળું પોતું મારી દીધું, ઓલું શીકણું શીકણું થઈ જાય ને આપણે રોહડામાં રાંધતા હોય ને એ બધાયમાં હે ને ચિકાસ થઈ જાય. એટલે મેં હે ને પોતું મારી દીધું હોય ને મારે તુબા કામ નથી કરવા દેતી. તુબા ટામ ઉટકવા મારે હજી અગિયાર વાગી ગયા.
ખાલા બેન બેઠી ગયા તો
હાલ આવો.
હું જોઈ આવું કીધા.
ઓલા ઠામ મેં ધોઈ નાખ્યા ને બધા ઘરમાં લઈ લેતો. આ નાને કામ કરવાનો શોખ જેવો કહ્યું કે મમ્મી તું પિંજરું હે ને ધોઈને ગોઠવી દે ને તે મને કહેજે મારે એમાં ઠામ રાખવા. એને અડાર્યું થાર્યું ને વાટકાને ગોઠવવાની મજા આવે. તો મેં હે ને પિંજરું તો ધોઈ નાખ્યું હતું સવારમાં, તે અટાણ સુકાઈ ગયું તે મેં સડાવી દીધું. તો હવે બેન હે ને ઠામ ગોઠવશે એમાં. હા લે એક અમારે તુબાડો તુબાડો મારો તુબાડો. ચાલો પાછા આપણે મળીએ થોડીક વારમાં. આવતી બાય બાય. તમે છે ને જમવાનું બનાવ્યું હે નહીં, એ તૈયારીના પપ્પા ખાવાનું લઈ આવ્યા હે. આમાં હે છાશ,
આમાં હે ગુલાબ જામુન,
આમાં છે રોટલીનો હો ગુલાબ જાંબુનું પેકિંગ તાજો એક જ જાંબુ આવ્યું.
એક જ જમવાનું.
આ છે રોટલી, આમાં છે શાક, દાળ, ભાત.
મારા પાપડ કાઢા.
પાપડ. હી હી હી.
પાપડ ભાંગી ગયો. અહીંથી ખુલશે, અહીંથી ખુલશે.
હી હી હી.
કેવાનું શાક?
પનીર પંજાબી.
હાલો હવે અમે જમી લઈએ. અત્યારે રોંઢાના પાંચ વાગ્યા હે ને આ બે બેન ઉઠી ગયું હે. ચેકુ ના મામામ ખાવું ને ભૂખ લાગી ને? હા, આહાના જોવે હે મોબાઈલ ને તું બાર રમે હે ને મારે તરવા હે ભૂંગળા. નહીં તો જો બધું કામ કરી નાખ્યું હે અમે. ને હવે તરવાના હે ભૂંગળા. અહીં તેલ મૂકી દીધું હે, અડધા તરાઈ ગયા ને અડધા બાકી હે. તુબાને હે ને તરેલા ભૂંગળા બહુ ભાવે, તો હું કહું હે ને તરી દઉં ને. ને જો મેં રોહોરું મસ્ત મજાનું ચમકાવી દીધું હે. હવે બધો સામાન ગોઠવાઈ ગયો હે. ને હવે હું છે ને એ તરું છું ભૂંગળા. બપોરે તો તૈયાર ખાવાનું આવી ગયું હતું, કંઈ ઉપાધિ નથી. વટાણે કંઈક રાંધવાનું કંઈક કરવું જો હે. વટાણે તો ભૂંગળા કરીને દઈ દઉં તુબાને.
ઝાઝા નથી તરવાના, નકર પાછા હે ને હવાઈ જાય. પવન લાગે ને રટનારા હવાઈ જાય. થોડાક જ તરવા. ગેસ કરી દઉં બંધ. એક ભૂંગળું બરે ગયું, કારું કારું થઈ ગયું ભૂંગળું મારું, બરેલું ભૂંગળું. જોઈ તુબાન ભૂંગળા દેખાડે ને તેવી હરખા હે. તુબા મમ્મા, દરવાજો કા બંધ થઈ ગયો પવનનો? તુબા મમ્મા, જો એ કોનું મમ્મમ છે આ? મમ્મમ કોનું છે? ધોગે માં ધોગે, ઓયમાં ધોગે દીકા, મમ્મમ ધોગે ખવાય નહીં બાપા, ઠરી જાય પછી આપવું હો, તને નથી દેવાના.
મને તો
મેં મારા દીકરા માટે તૈલા છે. હા, મેં તુબા માટે તૈરા છે મેં. ઠરે એટલે આપવું હો. હજી ધગે દકા દકા ધકે દકા હજી
મુંગળિયું કરી.
ભૂંગળી કર્યું. હાલે મમ્મા, એ મમ્મા, અંધારું હે તે કારું કારું દેખાય જો. એ જો મમ્મા, હા અબુક કટા અબુક અબુક અબુક. એ લાઈટ થઈ, તુબા માટે તો લાઈટ થઈ. એ.